તો આજનો આ નવો વિડીયો છે મુછિયામાં જાળી કેવી રીતે બનાવવી. તો તેના માટે શું કરવાનું, તમારે કોઈ પણ કલરની જે તમને પસંદ હોય તે કલરની દોરી 8થી 9 ફૂટ લઈ લેવાની. મેં આ કાળા કલરની લીધી છે. તો શું કરવાનું, જે આ મુછિયો છે તેમાં શરૂઆતમાં આ જે દોરી છે તેને ગમે એક સાઈડ લઈ અને જે આ પટ્ટી છે કપાળની પટ્ટી, એમાં જે આ પહેલું નાકું છે તેમાં નીચેથી તેને જવા દેવાની, નીચેથી પછી તેને ખેંચી અને આ રીતે ગાંઠ મારી દેવાની આ રીતે. હવે પેલી ગાંઠ આ જે વધે કેટલું વધારવાનું, એક ગાંઠ અહીંયા મારી શકવી એટલું રાખવાની. આગળ ત્યાં ગાંઠ લાગી જાય છે આટલું દૂર વધારાની. હવે આ હતાણ કરી લેવાની. હવે આગળ કઈ રીતે આ એકમાં જવા દીધી અને આપણે આ આટી મારી, તો હવે એક દોરી મૂકી અને બીજી જે આવે તેમાં પણ નીચેથી જવા દેવાનું, આ રીતે નીચેથી. અને તેને બધી ખેંચી. હવે અહીંયા કેટલો ગેપ રાખવાનું કે એક આંગળીથી વધારે વધારે, એટલે કે આટલો આટલો ગેપ રાખવાનો. અને જે આ દોરી છે આવી રીતે કરી અને તેને નીચેથી આમાં જ કાઢી લેવાનું. જે પેલું છે નાકું તેમાં જ તે આમાં બધી દોરી ખેંચી લેવાની. અને જે આ છે આ નાકું બીનું એમાં આવવા દેવાની. હવે આને ખેંચી લેવાનું આવી રીતે. હવે આવી જ રીતે આગળ વધવાનું. આમાં આપણે આટી નાખી એટલે આમાં નહીં નાખવાની, અને જે આ છે એક મૂકીને બીજું ત્રીજું એમાં આટી નાખવાની એવી જ રીતે. હવે આવી જ રીતે અહીંયાથી અહીંયા સુધી આ જ રીતે બનાવતું આવવાનું છે. પછી બીજી આટી કઈ રીતે બનાવવાની તે હું તમને કહું, પણ તે પહેલાં અહીંથી અહીંયા સુધી હું પહેલાં પૂરું કરી લઉં એટલે વિડીયો લાંબો ન થાય.
હવે જો આપણે અહીંયા સુધી બનાવી વાળ્યું છે, અહીંથી શરૂઆત કરી હતી આપણે. અને આ સેમ જેમાં આ રીતે આમાં ગાંઠ પાડી એવી સેમ ટુ સેમ બધી ગાંઠું છે અહીંયા સુધી. એમાં તમને અત્યારે નહીં હજી હરખા દેખાય, પણ આગળ વિડીયો જોતા જાઓ એટલે એકદમ બની જાય છે. હવે અહીંયા શું કરવાનું, જેવી રીતે અહીંયા ગાંઠ મારી આપણે એવી જ રીતે અહીંયા ગાંઠ મરાય એટલી દૂરી રાખવાની અને વધારાની જેટલી છે એટલે કાપી નાખવાની. હવે આગળ શું કરવાનું, બીજો એવડો ને એવડો જે કટકો લઈ લેવાનો, એનાથી છેદ નાનો હોય, એક મેચ જેટલો નાનો તો હાલે, નકર એટલો જ લેવાનો. હવે શું કરવાનું, આમાં પહેલાં જ ગાંઠ મારી વાળવાની. પહેલાં આપણે એક ગાંઠ મારી વાળી, તો ગાંઠને આ નાકામાંથી જવા દેવાની ઉપરથી, અને પછી આ બાજુ જે દોરી આવે બે, એ બેને ઝાલી રાખવાની. અને જ્યાં આનપાનો શેડો હોય આ દોરીનો શેડો, એને આવી રીતે આ બેને નીચેથી જવા દઈ ખેંચી લેવાનું. પછી જ્યાં એનું ને એનું નાકું બને આવડું, આ જે ખેંચી એનું ને એનું નાકું બને એની અંદર એને ખેંચી લેવાની. હવે ગાંઠ આપણે અહીંયા ઠેઠ લઈ લેવાની, ઠેઠ જ્યાં નાકું છે એની પાસે જ, અને આ ખેંચી લેવાની. હવે આપણે આ જાડી દોરીથી બનાવી છે એટલે એકબીજાને ગાંઠું આ અડી જાય. જો પાતળી દોરી હોય દોરાની જાળી અથવા બીજી પાતળી દોરી, તો એમાં ગાળો રાખવો પડે, એટલે ખાના નાના નાના જાળે હોય એવી રીતે. પણ આમાં એકબીજાને ગાંઠું અડી જ જાય એ રીતે આપણે જાળી બનાવવાની છે, એટલા માટે આ ટૂંકા ગાળા કર્યા, નકર આ ગાળો વધારે રાખવાનો. હવે આમાં પણ સેમ ટુ સેમ આ નીચેથી આવવા દેવાનું આવી રીતે, અને આ ભેળું જાળી રાખવાનું. પછી આનું જે નાકું છે તેને આ બેની નીચે થઈ આ બાજુ થઈ અને ખેંચી લેવાની, એટલે એનું ને એનું નાકું બની જાય. પછી એમાં ને એમાં એ દોરી પાછી વાળવાની આવી રીતે. હવે આટલો ગેપ રાખવાનો, એક આંગળે હોરી નીકળી શકે એટલો, એનાથી વધારે નહીં અને ઓછોય નહીં. એવી રીતે આગળ વધતું જવાનું. આ બનાવી એવી જ રીતે અહીંથી લઈ અહીં સુધી એક એકમાં. પછી બીજો કટકો લેવાનો અને જેવી રીતે આમાં શરૂઆત કરી હતી એવી રીતે અહીંયા જ શરૂઆત કરવાની. એવી રીતે નીચે નીચે એવી રીતે દોરી ટૂંકી ટૂંકી થતી જાય અને જાળી ઓછી ઓછી વધારે વધારે બનતી જાય અને વી આકાર લેતી આવે. તો સૌથી પહેલાં હું બનાવી વાળું અને પછી તમને બતાવું આગળ શું કરવાનું એમ.
તો આપણે આ જાળી એકદમ કમ્પ્લીટ કરી વાળી છે, ફૂમકા પણ પાડી વાળ્યા છે, જોઈ શકો છો. હવે ફૂમકા કેવી રીતે બનાવવા જેનો વિડીયો, આખો વિડીયો છે જે આપણે ચેનલમાં જ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળશે. અને અહીંયા જે બાકી ફૂમકા છે એમાંથી એક ફૂમકું પાડું અને આખો વિડીયો છે કેવી રીતે ફૂમકું પાડવું તેનો ટોટલ વિડીયો આપણી ચેનલમાં છે અને એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે. શું કરવાનું, આપણે ઊન લઈ લેવાની, આટલી કાપી છે, 4 આંગળથી થોડીક વધારે. હજી આ ગાંઠ રહી તેની નીચેથી અને બીજી એટલી ને એટલી ઊન તેની ઉપરથી, એવી રીતે. હવે ગમે તે પાકો દોરો હોય, પાકા દોરાથી ગાંઠ મારી દેવાની. હવે શું કરવાનું, ભેળા કરી વાળવાના આવી રીતે. આવી રીતે કરી પાછું અહીંયા દોરેથી ગાંઠ મારી દેવાની. આ રીતે હજી આ વૈદની દોરી છે એને પણ કાપી લેવાની. અને આ ફૂમકા છે તમારા પ્રમાણે જે નાના રાખવા હોય તો નાના અને મોટા રાખવા હોય તો ઓછા કાપવાના. એટલે આને કાતરથી ટૂંકા કરી વાળવાના, કાપી લેવાના આવી રીતે. તો આવી જ બીજી આઈટમો શીખવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો, જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો, અને બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ પર.